એટલે એકત્રીસ તારીખથી લઈને પાંચ એપ્રિલ બે હજાર પચીસ એ જે આ છ દિવસનો સમયગાળો છે, એ સમયગાળા દરમિયાન રાજ્યના અમુક વિસ્તારની અંદર માવઠાના ઝાપટા પડી શકે.
એટલે હવામાનમાં મોટો પલટો લગભગ માર્ચના અંતથી એપ્રિલની શરૂઆત સુધીમાં આવવાની શક્યતા રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતના વિસ્તારોમાં ભર ઉનાળે માવઠું વરસવાની આગાહી કરવામાં આવી છે. માર્ચ મહિનાના અંતમાં તેમજ એપ્રિલ મહિનાની શરૂઆતમાં ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કઈ કઈ તારીખો દરમિયાન માવઠું વરસશે તેને લઈને આગાહી કરવામાં આવી છે. ગરમી, પવન, આંધી તેમજ વરસાદને લઈને અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની આગાહી તારીખો સાથે કરવામાં આવી છે. તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે અને કઈ કઈ તારીખોમાં કરવામાં આવી છે એ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. ભારે ગરમી વચ્ચે માવઠાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવે તેવી શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે. કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવના અંબાલાલ પટેલે ભર ઉનાળે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલ દ્વારા ગરમી, પવન, આંધી અને વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે, જેમાં તેઓએ ગરમીને લઈને જણાવ્યું છે કે ઓગણત્રીસ માર્ચથી એપ્રિલની શરૂઆત સુધીમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રીથી તેતાલીસ ડિગ્રી આસપાસ રહેવાની પણ શક્યતાઓ છે. જ્યારે વરસાદને લઈને માહિતી આપતા જણાવ્યું છે કે ઓગણત્રીસ માર્ચથી એપ્રિલ મહિનાની શરૂઆત સુધીમાં ઉત્તર ગુજરાત, કચ્છના ભાગોમાં છાંટા પડવાની શક્યતાઓ રહેશે. જોકે નવ એપ્રિલથી ફરી હવામાનમાં પલટો આવી શકે અને વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. વધુમાં તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે વીસ એપ્રિલથી ગરમી વધતી જાય અને છવ્વીસ એપ્રિલથી કાળઝાળ ગરમી પડવાની શરૂઆત થઈ શકે. ગુજરાતના ભાગોમાં બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ છે. તારીખ દસથી લઈને ચૌદ મેમાં ભારે આંધીવંટોળ અરબ દેશો તરફથી આવે અને કાચા છાપરાના પતરા ઉડી જાય એવા પવનની ગતિ રહી શકે એવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. જોકે બાવીસ મેથી ચાર જૂન વચ્ચે પણ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની એટલે કે પ્રિમોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા અંબાલાલ પટેલે અત્યારથી જ વ્યક્ત કરી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો હવામાન અંગે પરેશ ગોસ્વામીએ પણ પોતાનું અનુમાન વ્યક્ત કર્યું છે, જેમાં તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે માર્ચ મહિનાના અંતમાં તેમજ એપ્રિલ મહિનાની શરૂઆતમાં ગુજરાતના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતાઓ છે.
એકત્રીસ માર્ચથી પાંચ એપ્રિલ દરમિયાન માવઠાની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં માવઠું થઈ શકે છે. જોકે રાજ્યના વિસ્તારોમાં પાંચથી છ દિવસ સુધી માવઠાનું જોખમ રહેવાની શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ માર્ચ મહિનાના અંતમાં તેમજ એપ્રિલ મહિનાની શરૂઆતના દિવસોમાં ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું થવાની સંભાવના વ્યક્ત કરી છે. જોકે અંબાલાલ પટેલે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તો પરેશ ગોસ્વામીએ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોમાં માવઠું થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.